GCCI business woman committee દ્વારા અમદાવાદના પ્રખ્યાત સાબરમતી રિવરફ્રન્ટ ખાતે મહિલા એમ્પાવરમેન્ટ મિશન અન્વયે રન ફોર હરનું આયોજન કરાયું. Gujarat Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીની business woman committee દ્વારા રવિવારના રોજ સવારે 6 વાગે સાબરમતી રિવરફ્રન્ટ, અમદાવાદ ખાતે રન ફોર હરના એક અનોખા કોમ્યુનિટી રનિંગ ઇવેન્ટનું આયોજન કરાયું હતું. આ સમગ્ર કાર્યક્રમ આર્થિક તેમજ સામાજિક પ્રગતિ માટે મહિલાઓના યોગદાનની નોંધ લેવા તેમજ તેઓને પ્રોત્સાહિત કરવાના ખાસ આશયથી યોજવામાં આવ્યો હતો. સમગ્ર કાર્યક્રમમાં પુરુષ તેમજ મહિલાઓએ ખૂબ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો અને એક નાગરિક તરીકે મહિલાઓની શક્તિની ઉજવણી કરવા, તેઓની આકાંક્ષાઓને ટેકો આપવા અને તેઓની ઉદ્યોગ સાહસિક યાત્રામાં યોગદાન આપવા માટે સૌએ તેઓની આતુરતા વ્યક્ત કરી હતી. રન ફોર હરમાં ત્રણ અલગ અલગ શ્રેણીઓ હતી, જેમાં 10 કિમી દોડ, 5 કિમી દોડ અને એક fun run. Fun run segment ખૂબ રસપ્રદ બની રહ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં પુરુષો અને સ્ત્રીઓ, યુવતીઓ પરંપરાગત પોશાક પહેરીને ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્તે, મારું નામ છે આશા વઘાસિયા. હું જીસીસીઆઈ બિઝનેસ વુમન કમિટીની ચેરપર્સન છું ફોર યર 25-26. અને આ રન ફોર હર ઇવેન્ટ જે છે એ નાના નાના બિઝનેસ વુમન ઓન્ટરપ્રિનર્સને અપસ્કેલ અને અપલિફ્ટ કરવા માટે ફંડ રેઝિંગ ઇવેન્ટ છે. આનું જે ફંડ થશે એનાથી અમે રાઉન્ડ the year project અને વર્કશોપ કરીશું, તાકી અમે એમને એક લેવલ ઉપર લઈ જઈ શકીએ જ્યાં લિટરલ ગ્રોથ. અમે એમનું હેન્ડ હોલ્ડિંગ કરી, મારી આખી જે કમિટી છે 35 લોકોની, અમે બધા એમને મેન્ટોરિંગ કરવાના છીએ અને એમને એક સ્ટેજ અહેડ લઈ જઈ શકીએ એના માટે.
બે રેન્જમાં આયોજન છે, કેટલા લોકો જોડાયા છે?
આમાં 5 કિલોમીટર, 10 કિલોમીટર અને ફન રન એમ ત્રણ કેટેગરી હતી અને 800થી વધારે લોકો અમારી સાથે આમાં જોડાયા છે.
ખાસ કરીને શું મેસેજ હશે લોકો સુધી આજે આ આયોજન?
આનાથી મેસેજ એ જ હશે કે આપણે જે બધી ઇવેન્ટ્સ અને સેમિનાર ને બધું થતું હોય છે, પણ આપણે ક્યારેય એના પછીનું નથી વિચારતા કે એના પછી શું, લોકોને કેવી રીતે સપોર્ટ મળશે, કેવી રીતે હેન્ડ હોલ્ડિંગ થશે. અને fitness, basically running is a fitness, તો ગરબા, રનિંગ, આ બધું ફિટનેસના પર્યાય છે. એટલે એવી રીતે આ બંને મેસેજ જઈ રહ્યા છે.
છે મેરેથોનનું કઈ રીતનું આયોજન છે, સમગ્ર કેટલા લોકો જોડાયા છે?
લગભગ 800થી 900 લોકો આજના આયોજનમાં જોડાયા હતા અને ફર્સ્ટ ઇવેન્ટ હતો ગુજરાત ચેમ્બરનો રન ફોર હરનો અને એ ઘણો જ સક્સેસ થયો. આટલી સંખ્યા કદાચ અમે જ્યારે ચાલુ વિચાર્યું ત્યારે નહોતું કર્યું પણ અને the purpose is that we want equality in a for the business woman or the woman in a workplace, in a social environment, અને that is what we are trying to spread the message that they should be very active, and especially GCCI is very active. Yesterday we had a handicraft expo also, and so variety of events are being done under the variety of leadership. There are around 45 committees which are fully involved and active અને અલગ અલગ પ્રવૃત્તિઓમાં ભાગ લે છે.
Chirag Soni, Divyang News, Ahmedabad.